મિત્રો, શું તમને ખબર છે કે આપણા પૂર્વજોની આત્માને શાંતિ કઈ રીતે મળે છે? શું તમને ખબર છે કે જો પિતૃ અસંતોષિત રહે તો કુટુંબમાં દુઃખ, કષ્ટ કેમ આવે છે? આજે આપણે વાત કરીશું પવિત્ર પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષના મહત્વ વિશે. તો મારો વિડીયો અંત સુધી જરૂર સાંભળજો. તો મિત્રો, આપણા શાસ્ત્રો કહે છે કે પિતૃઓ તૃપ્ત થયા વિના દેવતાઓ પણ પ્રસન્ન થતા નથી. આથી જ દર વર્ષે ભાદરવા અમાસથી લઈને અશ્વિન અમાસ સુધી 16 દિવસને પિતૃપક્ષ તરીકે મનાવવામાં આવે છે. પૌરાણિક કથા મુજબ એવું કહેવાય છે કે જ્યારે દાનવીર કર્ણ સ્વર્ગમાં ગયા ત્યારે તેમને ત્યાં સોના ચાંદીનું ધન તો મળ્યું, પરંતુ ભોજન મળ્યું નહીં. ત્યારે કર્ણએ આશ્ચર્યથી પૂછ્યું કે હું જીવનભર દાન કરતો હતો તો પછી મને ભોજન કેમ નથી મળતું? ત્યારે દેવોએ જવાબ આપ્યો, તમે ગરીબોને દાન તો ઘણું આપ્યું, પરંતુ ક્યારેય તમારા પિતૃઓને શ્રાદ્ધ કરીને અન્ન અર્પણ કર્યું નથી, તેથી તમને અન્ન મળતું નથી. ત્યારબાદ કર્ણને ફરીથી પાછા પૃથ્વી પર મોકલવામાં આવ્યા અને તેણે પિતૃપક્ષના દિવસોમાં શ્રાદ્ધ કર્યા. એ જ દિવસથી આ પરંપરા શરૂ થઈ. શ્રાદ્ધનો અર્થ એ છે કે શ્રદ્ધાથી કરવામાં આવેલ કાર્ય. આ સમયમાં તર્પણ, પિંડદાન, અન્નદાન, જલદાન અને દાન પુણ્ય કરીને આપણે પિતૃઓને યાદ કરીએ છીએ. વિધિમાં કુશ, તલ, જળ અને અન્નનું વિશેષ મહત્વ છે. અન્નદાન ગરીબોને આપવાથી પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે. તેલ જળ તર્પણ કરવાથી તેમની તરસ બુઝાય છે. ભક્તિપૂર્વક ગાયત્રી મંત્ર, ભગવદ્ ગીતા, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી પિતૃઓના આત્માને શાંતિ મળે છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે એવું કહેવામાં આવે છે કે જો કુટુંબમાં પિતૃદોષ હોય તો સંતાન પ્રાપ્તિમાં અડચણ, આર્થિક તકલીફો કે કુટુંબમાં કલેશ પણ આવી શકે છે. પરંતુ પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ અને દાન પુણ્ય કરીને આ દોષોનું નિવારણ થાય છે. આ સમય દરમિયાન શુભ કાર્યો જેમ કે લગ્ન, નવા ઘરનો પ્રવેશ વગેરે કરવામાં આવતું નથી, કારણ કે આ દિવસો પૂર્વજોને સમર્પિત છે. તો મિત્રો, પિતૃપક્ષ માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ તે આપણા પૂર્વજો પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો ઉત્સવ છે. અમે આજે જે છીએ તે આપણા પિતૃઓના આશીર્વાદથી છીએ. એટલે કે આપણે આજે પણ જે આપણા આપણી જે પ્રગતિ કે જે કંઈ પણ છે તે આપણા પિતૃઓના આશીર્વાદથી છે. તેથી આ દિવસોમાં તેમને યાદ કરવા, તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવી એ દરેક સંતાનનું કર્તવ્ય છે, ફરજ છે. જો તમને આ પિતૃપક્ષનું મહત્વ સમજાયું હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો તમારા મિત્રો સાથે અને મારી ભક્તિભાવની ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરો, જેથી આવી જ પવિત્ર વાર્તાઓ તમને મળતી રહે. હર હર મહાદેવ.